આપણે ગાઈસ જઈએ ગાઈસ ડાગડી પર. ગાઈસ આપણા ખેતરમાં ગાઈસ ડાગડી બનાવી છે ને, તો ગાઈસ આપણે જઈએ ખેતરમાં. અનિલને બે ના અનિલ, તો ગાઈસ અમે અનિલને બે જઈએ છીએ ખેતરમાં. તો ગાઈસ આપણા ખેતરમાં ડાગડી બનાવી છે ને, તો ગાઈસ ઉપર ચડીને ગાઈસ જોઈએ કે કેવું છે ડાગડી પર. તો ગાઈસ વર રાખવા છે ને, એટલે ગાઈસ ડાગડી પર જઈએ.
હું ગાડી ગાઈસ ફોન ખાડી
કુંડન વાર રાખવાના ને.
એટલે કે થોડી વાર રહી પાછો આવી રહ્યો છે નહીં પછી
તો જો ગાઈસ અહીંયા ગાઈસ બાટલી પણ ગાઈસ ભરાઈ છે ના ને.
એ ગાઈસ ના તો આપણે વગાડ ના એટલો એટલે મી બાદી
એક અનિલ એટલે એક પૂંઠું બાંધવાનું મસ્ત. હા, એક કોકરો પ્લસ ક્યાં ઘેરથી કોકરો કોકરો ને રાહુલ કે પૂંઠું આલજો.
હવે
તો ગાઈસ ફાઇનલી અનિલને બી આવી ગયા છે ગાઈસ ઉપર ડાગડી પર. બહુ મજા આવે છે ગાઈસ ઉપર. હા ને તો મજા આવે છે, કેવી મજા આવે છે.
મસ્ત.
તો ગાઈસ આજે રખવાડી કરવાની છે ગાઈસ આખી રાત અનિલને બે. ના ને અને તો ઠંડી જ નહીં હોય ને? તો આ ઠંડી.
સેટર
તો ગાઈસ અનિલ તો ગાઈસ ઠરી જાય એવું લાગે છે રાતે. અનિલ તો ગાઈસ કોઈ નક્કી નહીં, રહેતો રહો રાતે મારા પાસે જતો રહેશે. મારે ગાઈસ આજે આખી રાત રખવાડી કરવાની છે આજે. હા, કાલ બી તારા રાહન સાજ તું રાહન ઘેર હા રહેવાનું.
કાલ વાહ દાવા દવા લે
તો ગાઈસ વાગમાં ગાઈસ છ વાગી ગયા છે ગાઈસ. અને ગાઈસ આવું લોકેશન છે ગાઈસ, સાંજનું ગાઈસ વાતાવરણ આવું છે ના અનિલ મસ્ત. અનિલ તમે પણ ઠરી જાઓ આજ રાતે. ઠરી જી તું આય જ નહીં પેલા જ બીવાય એટલે રાતે હાય
દા વાહ
ના આવું બધી. તો ગાઈસ ફાઇનલી આવી ગયા છે ગાઈસ અનિલને બે ડાગડી પર ગાઈસ.
એરા બાબા
ને આજે ગાઈસ રખવાડી કરવાની છે ગાઈસ મારે અનિલ બે ઓન ના અનિલ. તો ગાઈસ અનિલને બે આજે ઉપર આવવાનું છે ગાઈસ. ગાઈસ આપણા બ્લોગમાં કન્ટિન્યુ બની રહો. જય માતાજી. તો ગાઈસ ફાઇનલી આવી ગયા છે અનિલને બે ગાઈસ ડાગડી પર.
દલ્લી પઈ
ને ગાઈસ બહુ મજા આવે છે ગાઈસ ડાગડી પર. ના તને કેવી મજા આવે છે ને? તો ગાઈસ આવું કંઈક છે પાછળનું ગાઈસ વ્યૂ. ને ગાઈસ આજે આપણે રખવાડી કરવાની છે. તો ગાઈસ અનિલને બે અહીંયા રોકાવાના છે ગાઈસ. અનિલને તો ગાઈસ ઠંડી પણ વાસે. અનિલ તો ગાઈસ કોઈ રહેશે કે નહીં ખબર નહીં. અને રાહન સર
દુઆ
સારું. હા ગાઈસ છે ને ઝાલર એ આપણે ગાઈસ રખવાડી કરવાની છે ગાઈસ. છ વાગી ગયા છે ગાઈસ, આવું વાતાવરણ છે ગાઈસ.
અને આપણે
તો ગાઈસ અનિલને બે ગાઈસ ઊંઘી રહ્યા છે ને બે અનિલને બે કઈ મજા આવે?
મજા
મજા આવશે ને? તો ગાઈસ અનિલ બે અહીંયા રોકાવાનું છે ને તે ગાઈસ ટ્રાય કરી જઈશ કે કેવી છે, ખાટલો કેવો છે, હરખો છે કે નહીં ગાઈસ તપાસ કરીશ ના. અહીંયા ગાઈસ કુદરો પણ લાવવાના છે જીગણ. તો ગાઈસ આપણે કુદરો પણ લઈ જઈએ. અને ગાઈસ જમવાનું પણ બાકી છે. તો ગાઈસ જમીન પર આવી ગઈ પાછા ડાગડી પર. હા ને પર ખાવું
નાગરી પર જબે ઓ મજા
કોણ આલી જા આપણે.
ગમે તે વહી રાહો બાબુ આવી ગયો
રાહુલ તો આવશે ને બુદ્ધિ. રાહુલ આ સારું લઈને
તો કરતે
તો ગાઈસ વાગવામાં ગાઈસ વાગી ગયા છે સાત ને ગાઈસ હવે આપણે જવું છે ગાઈસ જમવા માટે. તો ગાઈસ આપણે જમતા આવીએ ને ગાઈસ ગોદરા પણ લેતા આવીએ. ગાઈસ અહીંયા ઊંઘવાનું છે એટલે ગાઈસ ના તારો આન્સર લે કે બીક લાગશે રાતે?
હો દાદી બીક આપણું ખેતર.
મુક બીક લાગતી હોય છે. તો ગાઈસ અનિલ પણ કહે છે ગાઈસ રહેવાનું. તો ગાઈસ જોઈએ રહેશે કે નહીં રાતે. ચલો ગાઈસ ફાઇનલી ગાઈસ રાહુલ પણ આવી ગયો છે ગાઈસ અહીંયા ડાગડી પર. ગાઈસ અમે ગાઈસ રાહુલ, અનિલ અને તમે ત્રણ જણા છીએ ગાઈસ. તો આજે ગાઈસ અમે રાહુલ પણ આવી ગયો છે ગાઈસ અમારા પાસે ડાગડી જોવા માટે ગાઈસ. રાહુલ છે મજા? મજા. તો ગાઈસ બહુ મજા આવી રહી છે ગાઈસ. ને અહીંયા ગાઈસ આજે રોકાવાનું છે ગાઈસ રાતના મારા અનિલ બી આવવાનું. તો ગાઈસ ફાઇનલી આવી ગઈ છે ગોદરું ગાઈસ. તો ગાઈસ આપણે પાથરી લઈએ ગાઈસ ગોદરું. મમ્મી ગોદરું લાવીને ગાઈસ પાથરી લઈએ. એટલે પાથરી દે ને ગોદરું. અને તો આ બાજુ આવતો પહેલા.
પેલા તો ટેલ ટેલ બોલે હે
ઓ આ બાજુ આવતો તું, આ બાજુ તમારી બાજુ રાગ રાગ આવતો રહો.
વજન ના પેલા તો
રાહુલ ગોદરું પાથરી દે. તો અહીંયા ગાઈસ ગોદરું પથરાવાનું ચાલુ છે
છેડા છે સારા લે.
ઓઢવા માટે. બસ ખાઈને આવીને એટલે લેતા આવીએ. તો ગાઈસ અમે જઈએ છીએ ગાઈસ ઘરે ગાઈસ જમવા માટે. તો ગાઈસ જમીન ગાઈસ પાછા આવીએ ડાગડી પર, પછી ગાઈસ મળીએ. જઈએ છીએ ગાઈસ ખેતરમાં જોવા માટે ગાઈસ કે ભૂંડ આવે છે કે નહીં ગાઈસ, તપાસ કરતા આવીએ ગાઈસ. ડાગડી પર ચડીને ગાઈસ જોઈ લઈએ. વાગવામાં ગાઈસ નવ વાગી ગયા છે ગાઈસ અને આપણે ગાઈસ આવી ગયા છે ખેતરમાં. પેલ બાજુ ખખડા જલ્દી ફોડજે ટેટો, ભૂંડ આવ્યા લાગે છે. તો ગાઈસ ફાઇનલી ભૂંડ આવી ગયા છે અંદર ગાઈસ, ખખડાવે છે એટલે ગાઈસ આપણે ટેટો ફોડી દઈએ. તો ગાઈસ જતા રહે ને ભૂંડ એટલે ફોડ. તો અહીંયા ગાઈસ ટેટો ફોડીએ એટલે ભૂંડ જતો રહે જલ્દી. તો ગાઈસ ફાઇનલી ફૂટી ગઈ ટેટો જબ્બાના. ધોવાણો શું જાય? હા ધોવાણો જાય તો તો ગાઈસ ધોવાણો શું જાય ના.
તું આનંદ કાઈશ ને જબ્બર જાય ને તો
તો આપણે કરીએ છીએ રાહુલને બે હળગાઈએ ગાઈસ. તો આપણી ઠંડી ગાઈસ પડી છે જબ્બર ઓર રખવા ગાઈસ આવ્યા છે આજે એટલે.
જબ્બર ઠંડીમાં.
તો ગાઈસ ફાઇનલી ગાઈસ આપણે જમીન ગાઈસ આવી ગયા છે ડાગડી પાસે ગાઈસ. અને ગાઈસ હવે ગાઈસ આપણે તાપણી કરીએ ગાઈસ અહીંયા. અહીંયા ગાઈસ તાપણી કરીએ, પછી તાપીએ થોડી વાર, પછી ગાઈસ ડાગડી પર ચડીને ઊંઘે ગાઈસ. અહીંયા ગાઈસ રાહુલ હળગાવે છે દીપવા તાપણી કરે ગાઈસ. એટલે હળગાય એટલે મેણે હળગાય એટલે એટલે. તો ગાઈસ ફાઇનલી તાપણી કરી નાખી છે ગાઈસ અહીંયા મસ્ત ગાઈસ તાપણી કરી છે. તો ગાઈસ તાપી અહીંયા મસ્ત તાપણી કરી છે ગાઈસ. ઠંડી પડે છે એટલે ગાઈસ.
આવું ગાઈસ મેણી લેવાનું એટલે ગાઈસ પટલા દે તો હળગી જાય ને. આવી રીતે ગાઈસ હળગી જાય એટલે પટલા દે તો વાતાવરણ હળગી જશે ગાઈસ.
સોટી જાય
મસ્ત તાપણી કરી દીધી શાબાશ.
કેમિકલ આવે આમાં મેણિયા.
મસ્ત ગાઈસ તાપણી કરી દીધી શાબાશ. આવી રીતે ગાઈસ ખેતરમાં હોય ને એટલે તાપણી કરવી પડે. આજે ગાઈસ રાખવાડી કરવાની છે ભૂંડોને, એટલે ગાઈસ ભૂંડ આવે છે. તો ગાઈસ ફાઇનલી અહીંયા ગાઈસ અમે તાપણી કરી દીધી છે ગાઈસ. ને ગાઈસ હવે તાપવાનું ગાઈસ ચાલુ કરી દીધી છે. હવે ગાઈસ ભૂંડ આવે ને એટલે ગાઈસ ફરીથી ગાઈસ ટેટો બેઠો પડીએ, ત્યાર સુધી ગાઈસ અમે તાપીએ અહીંયા. મસ્ત ઠંડી પડાવે ને હા તાપણી કરીને એટલે ઉપર ગરમ રહે ને બધું ઠંડી જ મસ્ત રહે. તો આવી રીતે ગાઈસ ખેતરમાં હોય ને એટલે ગાઈસ તાપણી કરવી પડે એટલે ઠંડી ના આવે. એટલે લાગી ના આમ તો બસ ના લાગો તો બસ મેણિયાનો વાત નથી.
મેણી જબ્બર હળગા.
અહીંયા ગાઈસ તાપીએ આપણે થોડી બસ ઓટો મારતા હેડે ગાઈસ. અનિલ ના અન્ય ગાઈસ ના અનિલ અનિલ તો તને કહેતો તો ના આવ્યો.
ના, મને બીક લાગે.
તો ગાઈસ મસ્ત હળગે તાપણી મસ્ત હળગે છે.
શીખો જબ્બર.
આ શીખવું મસ્ત લેતા જ લેતા જ આટલી સારી પણ દેખાય. આવી રીતે ગાઈસ કરવું પડે તો આપણે એટલે શિયાળામાં બૂન કાઢવા આવીને એટલે ગાઈસ રાખવાડી કરવાનું. આ પત્તો નાખવો પછી ના વાંધો. હા, એટલે એરંડાના લાગશે તો.
હોવા.
અહીંયા ગાઈસ આપણે તાપણી કરી દીધી છે ગાઈસ મસ્ત. અને અહીંયા ગાઈસ આપણે તાપી જ ગાઈસ મસ્ત, બહુ મજા આવે છે ગાઈસ તાપવાની. અને ગાઈસ ભૂંડ આવે ને એટલે ગાઈસ અમે જઈએ ગાઈસ રાહુલને બે પાસે કાઢવા માટે. ભૂંડ આવશે ને પાછા
હોવા આવશે, મોડા આવશે.
દસ દસ અગિયાર વાગે આવશે ને પાછા.
હોવા.
તો ગાઈસ પાછો દસ અગિયાર વાગે આવશે ને એટલે ગાઈસ ફરીથી આપણે કાઢવા પડશે ગાઈસ, એટલે આખી રાત ગાઈસ વાર રાખવી પડશે ગાઈસ આજે. અહીંયા ગાઈસ મસ્ત તાપણી કરીશ.
ટમાટર કઈ ગા લાગે ને તો મસ્ત. તો ગાઈસ, મારા બ્લોગમાં ગાઈસ એક લાખ વ્યૂ લાવશો ને ગાઈસ, ફરી ચોવીસ કલાકની ગાઈસ અમે ચેલેન્જ રાખીશું ગાઈસ. આ તો ગાઈસ ફક્ત ખાલી વર રાખી છે ગાઈસ આખી રાત.
આખી રાત.
અને ગાઈસ, ફરીથી ગાઈસ બ્લોગ લાવશું તારા માટે ચોવીસ કલાકની ચેલેન્જ. તો ગાઈસ, તમે આ બ્લોગમાં પચાસથી સાઠ હજાર વ્યૂ આપજો, એટલે ગાઈસ તમારા માટે ફરીથી ચોવીસ કલાકની ચેલેન્જ લઈને આવી આવશું ના.
હા,
ઉપર ઉપર આવવાનું ડાગડી પર ચોવીસ કલાક ખાવાનું ઉપર ઉપર ચોવીસ કલાક.
ડાગડી પર ચેલેન્જ રાખવાની ચોવીસ કલાક.
તો ગાઈસ, તમે સપોર્ટ કરજો. જય માતાજી. એ બાજ રાખ કરનાર. તો અહીંયા ગાઈસ બીજો ટેટોળ ગાઈસ,
ઓછો કપડો ના કપડા.
બીજો જબ્બર હાલ ગયા ધોવાણો ચલો દાદા. બીજો ટેટો જબ્બર ફાટ્યો, ધોવાણો ધોવાણો થાય ને.
મેં કાંઈ મસ્ત ના ખાધું.
તો હવે ગાઈસ જઈએ ઘરે, ઘરે જઈને ગાઈસ મળીએ.